મોણે કીધું તો ફોન ના કરો.
ફોન હવે કરીને મારે બાઇકમાં કઈ માર્ગમાં બાઇક પડી જાય.
એક નહીં, બે લ્યો, બે. એક શું થાય દૂધની થેલી?
આમ હવે જી ઓછું પડે ને તો
આ તમે સાઈડ લાશો.
બે બે ચાર.
હજી એડો એડો તમ તારે એડો છે.
ઓ પછી પાલું નહીં હશે ભરતવાળા.
હાલો નહીં. એ તો દિલ નાખે નહીં કોઈ.
આ લાશ કાઢીને આમ ના રહેવાય.
મને હવે એક
નિશાન બા ઊભા બાજુ.
ના રે ના.
નીતન બા તો પરો છે.
મોટબા મને ગરમી થાય હે.
તે તમને
લે કે
જમના આવ, જમના આવ,
ચા લાશ કાઢવાની કીધી?
અહીંયા આમ
જમના ઘણું થાય છે બાકી. બસ તો. અલી ના નાખ હવે. લઈ લે તો બસ હવે ના નાખતી.
બારું નીકળ્યું હે.
પછી નાખવું હોય ને તો પછી નાખવું માથે.
હા, ના ના.
ઓ મને ગરમી છે.
આ તો એ કરશે તાર બાપલો.
શું
એ માથે મેલો એટલે ગરમ થઈ જાય.
એલા પતરું હશે મોય.
પછી વધારે ખાશે તો ઘણું નાખી દીધું.
હાથ એમ લઈ લેવો મોઢેથી. મનિયા કાંક તો બોલ.
આમ તો કહો છો.
હાથ લાંબા કર્યા હાટે નહીં, કાંક બોલવું પડે દશામાનું છે.
લે બરતું કરો, બરતું લે તો.
કાંક બોલીએ ને તો આગળ મારું બોલ્યું કામ ના આવે, કાંક બોલો.
બરતો કર, બરતો હરખો કર.
અને આ ટોપલું ચર નાખવાનું.
ઈ તો પછી નાખ.
એ તો માથે બધું શેકાઈ જાય એટલે પછી માથે નાખી દેવાનું.
ઉતારે.
હા, ગરમી છે મારી દીરી મારી.
ગળા ખાંડ બે.
તમે વાહરો લઈ આવો.
હે,
આ રમેશનું લઈ લી.
વાહરો લઈ આવો, વાહરો મારે.
ના મન નહીં.
બધાને લઈ લીધા. એટલે આમ તો
લઈ લ્યો.
ના.
વાતો એમાં બોલ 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 કરે છે.
કોણ?
કોણ હાલત મનિયા ચેનો લેવો હવે લઈ લે લે.
આયા ઓરા.
ના ભાઈ, ના ભાઈ, આ તો દાતા રે બધે આમ
તો દેખાય છે આમ પરોધા પરો પરોધા.
એટલે રાય તો શું
હામો છે,
દાય તો રે.
લેવાયું લે એવી જમના.
ચાલ દેખાતી જ નહીં.
હામો છે.
ગાય તો પરંડા હવે આમ સામે રમે છે ત્યાં ફેમસ તો કરી નાખી છે.
એ
એ મોટી એ મનુ
આ પાણી તો એલી, આ પાણી ના હોતું ને તમારે.
તમારે હોરા ને હાથ ધોવા
ખૂણા દેખ તો
એ મનુ
નથી દેખતો.
અહીં પરાઈ લઈ લે.
ધોઈ નાખો તમે, પછી મુંજો
એટલે લે ગેસ તમારા.
ભાઈ મુજારો થાય છે.
મોઢા દેખાવો પડે.
એ ભાઈ
લે.
ના ના
મોટા ફીલિંગ
મોટવા ના હોય છે. મેં તો હવે કીધું શું દેખાડે વિડીયો ઉતાર્યો.
હા ચલ દેખાડો.
એ દશામાં તમે ઉપર દે. અત્યારની લાડવા બનાવે ને ત્યારે ઉતાર પછી
એમ ગંગા બધાયના લઈ લે ને મોઢા.
બહુનું હે
તો અમે કારીગર છું વીડિયાની તો.
કોણ બગડશે?
આ નીકળી ગયા
એ સલા સલા હલાય એનેથી.
હા તો
આનાથી એમાં હાલતી નથી. આ તો બધું એ કે આ આમ તો તારી એ મારું શું યા
આ વડા
એ એ રે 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 પાછો કર, પાછો કર, તો પેલો પાછો કર લૂસી લે.
મોય ગુણા કઈ કાપી નો ચા પીવો, ચા પીવો ચા.
મેં પડી ગયો. હેઠું ઉતાર લે ભાઈ, હેઠું ઉતાર લે. મેં પડી જઉં
થોડું પડ્યું.
ગંગા મો તો કોઈનું આવતું ન રૂગા પગ લેસો રી.
એમાં લઈ લે તારી મણ. મેં પડી જઉં. હેઠું ઉતાર લે બરો.
હમ
આ તો પેલું ઉતારી
હો તો પેલો હેઠું ઉતાર.
મોઢું ઉચકાવો.
ઊન થાય તો મારી પર ગરી જશે, પાછા કાંકરી આવશે.
આવે હેર્યું. હમ
અડીને પણ ઠેઠ તપેલો કર્યો છે
ચૂલો થોડોક પાસો રખાય.
ત્યારે લઈ લે. ઈ માથે આ હાથેથી લઈ લે. ત્યાં પડ્યું હોય ને
શું પાડ્યું?
ઓ પાસેથી ખળ ભલો આખું પડી ગયું માથે.
માટી પાડી. ઉભરે તો ઉભરે તો એ લઈ લેવા દો.
એને આમાં તો ચેટલું પડ્યું. હા,
લઈ લે બરો.
શીનું પડ્યું?
માટી માટી માથેથી પડી ગઈ.
કેટલું બગાડ્યું.
બસ અહીંયા મેટલી માથે તારે.
લઈ ગયો વરો, લઈ ગયો, બગાડ્યું હોય.
થોડું પાછું જાતું રહ્યું હાવ.
હમ
આ એના ચૂલા એવા છે શું?
એટલે ના રાખે, થોડોક પાછો રખાય.
પાણી વાળા મય વરે પાણી
ચૂલા આવડે તો બાયાને ખબર પડે કે
એ તો ભલે ને પડી રહ્યો દે ને તો પછી તો વાળ બાળ
એ મન્યા ચૂલા આવડવા પડે.
આપણો નહીં હો.
ટાઈમ નાખી.
આ છોકરો રાખીને પણ હા ભાઈ, એક મિનિટ.